હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી મારા તરફથી. તો આપણે શિવાની બેનને ટોલા કાઢવા માટે બેઠી ગયા છે. શિવાની બેનના માથામાં કેટલા ટોલા મળે છે એ જોઈએ છે. તો તમે જોઈ શકો, જો જોતાની વારમાં મને જુઓ મળી ગયો એના માથામાંથી.
जू निकला
જોઈ શકો છો તમે, જો કેટલો મોટો છે.
इतना बड़ा जू
જેવા રિયાબેનને હતો ને, પણ રિયાબેનને બહુ મોટા છે, આને થોડા નાના છે મીડિયો.
भी है मेरे को नहीं।
અને રિયાબેન જેટલા નથી છે શિવાની બેનને પણ ઓછા છે. આ શિવાની પણ મારી બાજુની જ છોકરી છે, મારી બાજુના ઘરે રહે છે છોકરી, પણ એ બધા મારા ઘરે રમતા હોય ને એટલે બધા આવેલા હોય. તો તમે જોઈ શકો છો કે હું ટોલા કઈ રીતે કરું છું. મેં શિવાનીના માથામાં કાંસકાનો ઉપયોગ પણ કર્યો છે. મેં કાંસકા વડે જો બે ચોટલા વાળેલા હતા એને છોડી નાખ્યા. મેં કીધું લાવો બે ચોટલા છોડી નાખો. અને અમારી પેલી બાજુ ટેણીઓ રમવા બેઠો છે, સારું રમે છે, પરેશાન બી બહુ કરે છે અને મારા વગર નથી રહેતો. જો જોવે છે ને, આંખો કાઢીને જોવે છે મારા બેટાને. અમે વાડામાં બેસી ગયા હતા. મારા વાડાનું લોકેશન તમે જોઈ શકો છો.
मैं नाली में गिर गई।
અમારે ગામડામાં રહેવાનું એટલે ક્યારેક અમે ધાબા પર ચડી જતા હોય ને ક્યારેક અમે વાડામાં બેસી જઈએ છીએ. તો તમે જોઈ શકો છો કે હું શિવાની બેનને કઈ રીતે ટોલા કાઢું છું ને એ તમે જોઈ શકો છો. કારણ કે આપણે શિવાની બેન બેસી ગયા છે. તો આજે સન્ડે છે એટલે બધાને વારાફરતી વારાફરતી કાઢીએ છીએ ટોલા. તો તમે જોઈ લો કે હું કઈ રીતે કાઢું છું ને કેટલા કેવા ટોલા જોવા મળે છે.
પણ ઈજી આવેલી તે.
આટલા બધા કોઈ ટોલા જોયા છે ખરા? જો જોયા હોય તો મને કમેન્ટ કરીને કહેજો, એટલે મને ખબર પડે કે તમે લોકો જુઓ છો. હું તો વધારેમાં વધારે રિયાબેનના માથામાં ટોલા જોયા છે. બહુ બધા ટોલા હોય છે એના માથામાં, અને મને ગમે છે ટોલા કાઢવાનું, તો મજા આવે છે. એનું માથું સાફ થઈ છે બિચારીને, એટલા માટે આપણે કરવા પડે. તો તમે જોઈ શકો છો કે આપણે ટોલા કાઢીએ છીએ. કઈ રીતે હું કાઢું છું એ તો તમને ખબર પડતી જ હશે.
આપણે બધી પેલી હેરસ્ટાઈલ કલી પોઈ.
તો ગાઈઝ, આ રીતે ટોલા કોણ કોણ કાઢે છે અને આટલા બધા ટોલા તમે કોઈના માથામાં જોયા છે કોઈ દી ખરા?
તું કયો ફરક પહેરી?
કે જેટલા મેં તમને બતાવું છું ટોલા હાથમાં લઈને એવડા એવડા મોટા જોયા છે ખરા?
હે, તું કયો ફઈ પહેરી?
જો જોયા હોય તો પણ મને કહેજો કમેન્ટ કરીને, કોમેન્ટ બોક્સમાં લખી દેજો કે અમે જોયા છે કે નથી જોયા એ.
મેં બી પહેરતી શર્ટ પહેરી.
ઓકે, જો અમારે શિવાની બેન આંખો કાઢીને ઊંચું જોવે છે અને લીખો છે એને પણ એટલી ભરેલી લીખો નથી.
હું જામલી ફ્રોક પહેરી લીધી.
અમુક કોક કોક ભરેલી લીખો છે અને કોક કોક નથી ભરેલી.
તા
અને શિવાની બેનને ફરવા જવું તો મારા નજીકમાં એક તળાવ આવેલું છે, ત્યાં પક્ષી જોવા.
કયો કયો
પણ અમારે આજે એક એવો સીન થઈ ગયો છે તો અમારે ફરવા જવાનું કેન્સલ થઈ છે, કારણ કે અમારા ગામમાં પાણીની મોટર બળી ગઈ છે, તો અમારે પાણી લાવવાનું છે હેડ પંપમાંથી.
કયો પેલો જેતે નહીં.
કારણ કે પાણી ઘરે નહીં આવે, બંધ છે હવે, એટલે 2 દિવસ સુધી પાણી નહીં આવે, એટલે અમારે બધાને લાવવાનું હેડપંપમાંથી પાણી.
જામલી પહેરી લીજે. રિયા, તું કયો પહેરવાની ની?
અને અમારા ગામડામાં રહેવાનું એટલે પાણી કેટલું જોવે તમે.
કયો?
અને એક એક ઘરમાં ફેમિલીમાં કેટલા બધા જોઈન્ટ ફેમિલી રહેતા હોય તો 10 10 15 15 માણસો રહેતા હોય, એટલે પાણી તો ભરવું જ પડે, માથે લાવવું પડે.
કુર્તી.
એટલે અને ભેંસોને પાવવાનું હોય, ભેંસો તો બી છોડી દઈએ તો તળાવમાં જઈને પી લે પાણી, પણ આપણા માટે તો લાવવું જ હોય, કપડાં ધોવા હોય, બધું જ કરવું હોય.
આપણે નવા પહેરી જવાના.
એટલે શિવાની બેન અમારે થાકી ગયા, એટલે જોઈ શકો તમે શિવાનીને નીચું માથું નાખી દીધું.
મારા જોડે પણ મોજડી છે.
હવે મારે કેવું પડે ઊંચું જો થોડું, તો જોઈ લો તમે, શિવાની છેક ભોંયમાં માથું નાખી દીધું. આ છોરી તો જુઓ કેટલું માથું નીચું કરી દીધું કે મને આમ વાંકી વાળીને થકાઈ દેશે. અને મારે ટેણિયાને મારે જોવું પડે, કારણ કે ઘરે કોઈ નથી, અમે અમે છે, તો એને સાચવવો પણ પડે મારે ટેણિયાને. એટલા માટે મારે જોવું પડે છે, ધ્યાન આપવું પડે છે, એના બાજુ બી ધ્યાન આપવું પડે છે અને આના ટોલા કાઢવામાં પણ મારે ધ્યાન આપવું પડે છે ગાઈસ.
મને દીદી કેટલી
અને શિવાની ફાંફા મારે છે ઉપર જોઈને.
નાની અને રિંકલ માસીની છોડી.
હવે જો નીચું તો એકદમ નીચું જોઈ દે અને ઉપર તો એકદમ ઉપર જોવે, જાણે પેલા તારા ના ગણતી હોય ઉપરથી એવી રીતે જોવા માંડે.
તી લાવા કેટલી બધું.
શું કહેવું મારે આને હવે? અને કંઈ ના કંઈ બોલ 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 બોલ, ચપડ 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 કર્યા જાય, કર્યા જાય, કર્યા જાય. શું કહેવું મારે? એના માથામાંથી મને ટોલો મળ્યા છે, બહુ નથી પણ કોક કોક છે. આમ આખું માથું ફેંકતા એના અંદર માથામાંથી મને 4થી 5 ટોલા તો મળ્યા જ.
ટેસ્ટ છે કલી, ટેસ્ટ લેવાય ને બધાનું ઓનલાઈન.
તમે જોઈ જ શકો છો જો. અને માથામાંથી મેં લીખો પણ કાઢ્યું છે.
ઓનલાઈન.
તો ગાઈસ, આવા મારી જેમ કોણ કોણ ટોલા કાઢે છે એ મને કહેજો, કોમેન્ટ બોક્સમાં જણાવજો.
કાલે રોહિનાનું નામ બોલાયેલું પણ રોહિના આવી ને કલી.
હું તો ટોલા મળવાનું ચાલુ થઈ જાય ને તો હું એને કલાક વગર હલવા ના દઉં એવું કરાવું. આ લોકો કંટાળી જાય પછી એમ કહે કે એટલે અમે બીજાના ઘરે રમવા નહીં જઈએ એમ કે, પણ એવું નહીં વિચાર.
એક કલાકથી હજો.
જુઓ બીજો પણ ટોલો મળ્યો, તમને બતાવું હમણાં. જુઓ એ જુઓ કેટલો મોટો મારી દીધો ને મારું છું મેં. જો એ હું નીચે મૂકીને મારતી જ નહીં, હું હાથમાં જ માર દઉં. નીચે ક્યાં મારવું એને, નીચે મૂકવું ને મારવાનું પથ્થર પર. હું બે નખનો ઉપયોગ કરીને મારી દઉં.
1:30થી.
નીચે મારો કે હાથમાં મારો હરખું જ થાય. કંઈ નીચે મારો એટલે કંઈ પથ્થર હાથે મારવું તો પડે નહીં, એમાંય નખનો ઉપયોગ તો કરવો જ તે. એટલે હું બે અંગૂઠાના નખથી મારી દઉં. અને મને માથામાં લીખો મારતાય આવડે, ટોલા મારતાય આવડે, પણ માથામાં મારીને શું કરવું, એ પાછું અંદર ને અંદર જ રહે ને. આવરાવો તો નીકળી જાય, વાંધો ના આવે માથું ધોવું એટલે બહાર કાઢીને જ મારી દેવું સારું. અને લીખોને તો બહાર કાઢવી જ પડે, અંદર ભલે મારો પણ પછી એ વાળમાં ચોટેલી હોય ને તો એવી ને એવી જ દેખાય, એટલા માટે.
કોઈ બટકા નાખો કેવું તારું.
તો તમે જોઈ લો.
અને અમારા ટેણીઓ આજુબાજુ ફરતો છે, એને એવું હતું કે મને ચોટલી બાંધી દે. બધાને મેં માથું જ ટોલા કાઢું તો એ કે કે મારે ટોલા કાઢવા, ટોલા કાઢવા.
અનિલા
એને માથામાં તો નહીં બાપા ટોલા, એનું માથું અમે બહુ ચોખ્ખું રાખીએ બિચારાને. અને એ છે બાબરીવાળો, 2 વર્ષનો થયો છે હજી.
વિહાનનું એટલું છે.
બસ તમે મને જલ્દી જલ્દી મારા સબસ્ક્રાઈબ મારા 10K થઈ જશે ત્યાં સુધીમાં તમને બધાને બોલાવીશું બાબરીમાં. અમારા ઘરે મોટો પ્રસંગ કરીશું અમે. પણ એ 5 વર્ષનો થાય ને ત્યારે, હમણાં 2 વર્ષ થઈ ગયા છે, હજી બીજા 3 કાઢવાના છે.
અલી.
ભાઈ અમારે ગામડામાં રહેવાનું એટલે આવું જ બધું ચાલ્યા જાય ને. તમે આ બેકગ્રાઉન્ડ જોઈ શકો છો, અમે ક્યાં આગળ બેઠા છે ને એ તમને દેખાતું જ હશે બધું.
તા રિયાન બસ પોટલા ને.
આગળ ઘર છે ને અમે વાડામાં બેઠા છે. છાંયડો મસ્ત છે, ઝાડવું છે ને તુવેરો દેખાય છે, સરગવાનો, લીંબુડીનો એન્ડ બીજું શું કહેવાય આપણે, આ એનું ઝાડ છે અમારી પાસે,
જા પેલે ભાઈ જા, પેલે ભાઈ જા. ખાજે કરે માન. ફોટો
સિંદૂરનો ઝાડનો છાંયડો છે અહીંયા આગળ.
जो निकला है।
જો આ બીજો પણ ટોલો મળ્યો, જો શિવાનીના માથામાંથી. અત્યાર સુધીમાં હું 3 ટોલા કાઢી દીધા, ગોતી લીધા એના માથામાં.
તું પર રે ગોલું, તારા મુંડા પર જા, પર રે, પર રે.
ये
તો તમે જોઈ લો, એના માથામાં એ ટોલા મળ્યા જ તે. અને ભૂખ લાગી તો એ નૂડલ્સ ખાવા માંડી પડ્યો, મારે ખાવું છે.
દીકરા માથામાં હજુ દેખે તો કેટલા જણ હે, રિયા નહીં આવે.
બોલવા બધું બોલે ને એટલે એ બોલે મારે ખાવું છે, કંઈ વાંધો નહીં, ખાઈ લે.
लाई लो हम બની થાય.
તો તમે જોઈ શકો છો યાર.
આ હો હતા લીધું પડે.
હવે શિવાની બેન થાકી ગયા હવે, કે ફોઈ હવે રવા દે રેલી, હવે તું કાલે કાઢજે ને લી એમ કે.
તાર પાછા માથું
પણ હવે બેઠા હોય તો કરે, રોજ રોજ કોણ કાઢે યાર? રોજ એમને બી સ્કૂલે જવાનું હોય ને, અને મને પણ ટાઈમ ના હોય એ રીતે ઘરે કામ હોય બધાને, પેલા ટેણિયાને મારે રાખવો હોય
રિયાના વાળ બે વસેલી જબરજસ્ત.
બધું, તો પછી ક્યાંથી મેળ આવે?
આખો ઝાડા ઝાડા.
એટલા માટે
હા, હેવી વાળ એના.
છે ને. ફરી જોઈ દીધું, કાંસકો હાથમાં લઈ લીધો ને નીચે જોઈ દીધું ફરી. હવે એણે અમારે એને શું કહેવું,
પેલી વન સાઈડ તો બાદ પણ અમારે
સેતી પાડી પાડીને ટોલા જોવા પડે. આ રિયાના વાળ અલગ છે ને આના વાળ એકદમ પતલા
આવા જ ઊભા છે તારે.
जू
અને આમ મસ્ત સિલ્કી વાળ છે ને, તો એને સેતી પાડી
ये भाग रहा है।
એના અને મોટા એના તારે મોટો ટોલો આવા હે તો આમાં આ બધા જના.
પાડીને જોવું પડે ને, આમ જોતા જોતા વાળ ઉતરી જાય. જો બીજો ટોલો મળ્યો એના માથામાંથી, 4 ટોલા થઈ ગયા એના માથું ફેંકતા ફેંકતા 4 ટોલા થઈ ગયા.
ये चू बहुत है यार।
અને લીખો કાળી તે અલગ છે બધી, તમે જોઈ લો
સાઈડ પર લઈ જા.
એટલું અગે તો લહે લગે.
કેટલી બધી કાળી બાપા, બહુ બધા ટોલા છે, બહુ એટલે અતિશય ટોલા.
यार बहुत मोटी है
આટલા ટોલા તો ના હોવા જોઈએ, ઊંઘ ના આવે. પણ નાદાન છોકરીઓ કહેવાય, એમને કંઈ ખબર ના પડે એટલે ઊંઘી જાય. બાકી આપણા માથામાં ટોલો હોય ને આટલો એકાદ ફરે ને તો ઊંઘ નહીં આવે આપણને.
देखो इस चू
તો તમે જોઈ લો, કેટલા ટોલા, કેટલા ટોલા બાપ. તો ગાઈસ, તમે મારો વીડિયો ક્યાંથી ક્યાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટ બોક્સમાં જણાવજો, જ્યાંથી પણ જોતા હોય ત્યાંથી, એટલે મને પણ ખબર પડે કે મારા વીડિયો ક્યાં ક્યાં સુધી પહોંચી રહ્યા છે અને મને પણ વીડિયો બનાવવાની મજા આવે.
અલી કોઈ મને ફરક આપેલી પેલો પેલો લી
તમે કોમેન્ટ કરો, લાઈક કરો તો મને બહુ મજા આવે વીડિયો બનાવવાની, ઉત્સાહ આવે એમ કે ચાલો આપણે ફરી બનાવીએ, કે આપણો વીડિયો ગમતો છે કોકને, એવું થાય મનમાં.
આખો ની હતો લી આખો મોટો ગુલાબી તિયોલી આપણે ની પાવાગઢ પહેરી જેલાલી મેં તિયોલી.
પણ કોઈ લાઈક ના કરે, કોમેન્ટ ના કરે તો પછી મૂડ આઉટ થઈ જાય કે હારું કોઈ આપણો વીડિયો નથી જોતો તો કેમ બનાવો, એવું થાય. હિંમત હારી જાઉં છું. જો તમે સપોર્ટ કરો ને તો મને હિંમત આવે છે.
ચાલે પૈ જાઓ આયુ કહી દે ચાલો શાકભાજી રંજે ચાલ પૈ જાઓ
એમ જો ભાઈ અમે ગરીબ માણસ છીએ, ગામડાના માણસ છે, જેવો ટાઈમ મળે એ રીતે ઉતારીશું ને જેવા બને એવા ઉતારીશું.
आज हम घूमने भी जाने वाले हैं।
આપણી પાસે એટલા હેવી ફોન ન હોય, એટલા બધા હેવી એ ના હોય, કેમેરા ના હોય, આપણે જેવો ફોન હોય એવા ને એવા સાથે વીડિયો ઉતારી દઉં છું એટલા માટે. તો ગાઈસ, ફાઇનલી મારો વીડિયો જો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ subscribe કરી દેજો, વધુમાં વધુ શેર કરજો અને આવા આવી રીતે મને સપોર્ટ કરતા રહેજો.
ફોઈ કટિંગ કરી નાખો.
તો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. બાય બાય, જય માતાજી.